પરમ પૂજ્ય રામબાપુ તથા અન્ય આગેવાનો પહોંચ્યા શહેરા, જે ગામમાં બનાવ બન્યો છે, ભરવાડ સમાજના જે મકાન તોડી પાડવામાં આવ્યા છે તેને લઈને સ્થળ મુલાકાત લીધી.
કેજો, ચાલુ કરો.
બોલો બાપુ.
આજ રોજ પંચમહાલ જિલ્લાનું ઉજડા ગામ, જ્યાં 50 વર્ષથી ભરવાડ સમાજના 25થી 30 ઘર વર્ષોથી અહીં રહેતા હતા. આજે એક બનાવ બનવાથી જે પરિવારના મકાન છે એમને પાડી દેવાનો હુકમ કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો. અમે આ સ્થળ ઉપર ખાતરી કરી, અમને બધા પુરાવા જોયા, એના ઉપરથી અમને લાગી રહ્યું છે કે અમને વર્ષો પહેલાં પણ જગ્યા અમને ફાળવેલી છે અને આ ખોટી રીતે આ બનાવ બન્યો છે, જેથી કરીને સમાજને ટાર્ગેટ કરી અને હેરાન કરવા માટેનો આ બનાવ છે. એટલે આમાં સમાજને બધાએ સાથ સહકાર આપી અને આપણે પણ અત્યારે હાઈકોર્ટમાં ગયા છીએ અને એના માટે જે કંઈ ઘટતું હશે એ પૂરું કરી અને સમાજને પૂરેપૂરો ન્યાય મળે એના માટે અમે પૂરા પ્રયાસો કરશું. સાથે સમાજને વિનંતી કે આપણો ભરવાડ સમાજ જ છે, પણ એમને કંઈ કંઈ જરૂર હોય તો આપણે બધાએ સાથ સહકાર આપીએ અને સપોર્ટ કરવાનો છે. જય ઠાકર.
હાલો. આજે ગુજરાતની અંદર પંચમહાલ જિલ્લાનું શહેરા તાલુકો અને શહેરા તાલુકાનું ઉજડા ગામ, અત્યારે હાલ આપણે ઊભા છીએ એજડા ગામની અંદર. અમને જાણવા મળ્યું કે અહીંયા વર્ષોથી આ ભરવાડવા નેહડું રહેશે, પશુપાલન વ્યવસાય કરી અને એમનું પેટનું ગુજરાન ચલાવે છે. તો અત્યારે આ સરકારને મેં કહેવા માંગી છીએ, એક તો તમે જનજાગૃતિના કાર્યક્રમ કરો છો, જાગૃતિ ફેલાવવા માટેના કાર્યક્રમ કરો છો, રોજગાર આપવાની વાતો કરો છો, ત્યારે અમારા Maldhari સમાજ, ભરવાડ સમાજના વર્ષોથી આ રહેણાંક કરી અને પશુપાલનનો ધંધો કરી પેટી રળતા આ ભરવાડ સમાજ 25થી 30 ઘર એમના પાડે દેવામાં આવ્યા છે. જો હુકમી ચલાવવામાં આવી છે, કોઈ નહીં નોટિસ, કોઈ આ બિનકાયદેસર નથી. વર્ષોથી આમની પાસે પુરાવા છે, 7-12 છે, ગામતળ છે, ઇન્દિરા આવાસના મકાન એમને મળેલું છે, પ્રધાન આવાસ યોજનાનો એમનો લાભ મળ્યો છે. બધી પહોંચ્યું, બધા ડોક્યુમેન્ટ અમે જોયા છે. ત્યારે સરકારને અમે કહેવા માંગીએ છીએ કે આવો જો હુકમી ક્યાંય હોય નહીં. જો અમારા ભરવાડ સમાજની તમારે એલર્જી હોય તો આખા ભારતની અંદર આવો એક પણ એવો કાયદો કાનૂન નથી કે કોઈ પણને રાતોરાત જઈ અને મકાન પાડી દેવામાં આવે, એને નિરાધાર કરવામાં આવે. આ ભરવાડ અંદર તમે જુઓ, અમે આ જ્યાં સ્થળ ઉપરની મુલાકાત લીધી ત્યારે અમને ખબર પડી કે આ તંબુ તાણે અને ભર્યા ચોમાસે આ વાવાઝોડાની અંદર ખેતરે ખેતરે પડ્યા છે. હવે આ વાવાઝોડું થાય તો આ જવાબદારી કોણ? આટલા આટલા નેહડું, 25-30 ઘર અને ગાયું આ લઈને જાય તો જાય ક્યાં? એટલે સરકારને નમ્ર વિનંતી કરી છે કે આવતા દિવસોની અંદર આ પરિવારને ન્યાય આપવામાં આવે. અને કોઈને જો ખુરશીનો પાવર હોય કે અમે કાંઈક છીએ, પણ કુદરતની અંદર દેરે અંધેર નથી, એટલું યાદ રાખજો. તમારે જે કાંઈ ખુરશીનો પાવર હોય, કોઈનું નામ અમારે નથી આપવું. આમાં જે કાંઈ અધિકારી કોઈ સંડોવાયેલા છે અને તાત્કાલિક ગાલના હુકમથી કોઈના કહેવાથી આ મકાન પાડવામાં આવ્યા છે, તો આનો તાત્કાલિક આ મકાન ફરીવાર આ સ્થળ ઉપર મકાન સરકાર ઊભા કરી આપે અને માલઢોરની ઘાસચારાની તાત્કાલિક આમને જે કાંઈ દાણા પાણીની જે વ્યવસ્થા કરવાની હોય એ વ્યવસ્થા કરવામાં આવે. નકર આવતા દિવસોમાં હજી તો અમે કાયદાકીય લડત આપી છે, અમારે કોઈ હિંસા ફેલાવી નથી, અમે કોઈ હિંસામાં માનવાવાળા સમાજ નથી. આ સમાજ આપવાવાળો છે, સહન કરવાવાળો સમાજ છે. પણ સરકારને વિનંતી કરી છે કે મહેરબાની કરી આ સમાજને, આ પરિવારને તાત્કાલિક ન્યાય મળે એવું કામ કરે. જય હિન્દ, જય ભારત.